સરસ્વતી શિશુ મંદિર મધ્યે આજે જ્ઞાન કુંભનું આયોજન થયું છે. આ જ્ઞાન કુંભની અંદર રાષ્ટ્રીય સનાતન ધરોહરને પ્રદર્શિત કરવામાં આવનાર છે, જેમાં જ્ઞાનની સાથે વિજ્ઞાન અને આધ્યાત્મને પણ સાથે જોડવામાં આવ્યું છે. અહીં બાળકોમાં નાનપણથી જ સનાતન સંસ્કૃતિનો ભાવ જાગૃત થાય એ માટે થઈને એ પ્રકારની વેશભૂષા, રંગમંચ અને ટેબ્લો આ બધા જ તૈયાર કરવામાં આવ્યા છે. એટલે બાળપણમાંથી જ, નાનપણથી જ જે વિદ્યા ભારતીનો મૂળતઃ ભાવ છે કે નાનપણથી જ આપણું સનાતન સંસ્કૃતિ, જે ભૂતકાળમાં મેકોલેની પદ્ધતિને કારણે આપણી સનાતન સંસ્કૃતિનું જ્ઞાન અને વિજ્ઞાન ભૂલાયું હતું, એ જ્ઞાન અને વિજ્ઞાન ફરીથી નાનપણથી જ આવે એ માટેના પ્રયાસો જે વિદ્યાભારતી કરી રહી છે એમને હું ખૂબ વંદન સાથે અભિનંદન આપું છું. અને આજની આ શિશુ મંદિરની શાળાએ જે કાર્યક્રમો અને બાળકોની અંદર જે ઉત્સાહ અને ઉમંગ સાથે જ્ઞાન કુંભનું, જે અત્યારે પવિત્ર કુંભ પણ ચાલી રહ્યો છે, મહાકુંભ ચાલી રહ્યો છે, એના સાથે અહીં જ્ઞાન કુંભનું આયોજન કર્યું છે, તો એને પણ હું શુભેચ્છાઓ આપું છું. જે કંઈ પણ ગુરુજનો, દીદી અને વ્યવસ્થાપક મંડળ આ બધાએ સાથે રહીને જે કાર્યક્રમ કર્યો છે અને એનામાં સહયોગ આપ્યો છે, આપનાર સૌ કોઈને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું.
છોકરા લોકોએ જે પોતાનો વિજ્ઞાન અને ગણિત શાસ્ત્ર કે જે જે શીખ્યા છે એનું પ્રદર્શન કરવા માટે જો આજે આતુરતા બતાવી છે, એ જોઈને અમને ખૂબ આનંદ થાય છે કે લોકોના જીવનની અંદર આ આવા પ્રયોગોથી જુદું જુદું જ્ઞાન મળે અને એ જ્ઞાન દ્વારા એના જીવનમાં વિકાસ કરે. ખરેખર અભ્યાસની સાથે સાથે જીવનનો વિકાસ પણ કેમ થાય તો આવા વિજ્ઞાન શાસ્ત્રો યોજવાથી થાય છે અને એમાં એમ લોકોને વધારે ને વધારે સક્સેસ મળે, છોકરાઓ આગળ વધે અને ખૂબ ખૂબ જીવનમાં ઉન્નતિ કરે એ જ શુભેચ્છા શુભેચ્છા સાથે વિજય છેડા.
આજે જ્ઞાન મહાકુંભ નામથી સરસ્વતી વિદ્યા મંદિરનો વાર્ષિકોત્સવ છે, ત્યારે અમારા લાખેણા દાતા એવા માન્ય વિજયભાઈ, અનિરુદ્ધભાઈ, રઘુભાઈ, અન્ય સમાજના અગ્રણી એવા અનેક દાતાઓ અને સહયોગી અમારા પીઠ પર સમાન મળે બધા જ મહેમાનો જ્યારે અત્યારે ઉપસ્થિત છે, ત્યારે વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને અમારા આચાર્યોનો ઉત્સાહ પણ અત્યારે ખૂબ વધી રહ્યો છે અને માંડવીના નગરજનો, અમારા વાલીઓ પણ આ કાર્યક્રમનો ખૂબ લાભ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે સવારથી જ આ કાર્યક્રમમાં ખૂબ આનંદ આવી રહ્યો છે અને ભીડ પણ એટલી જામી છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આ બધા જ આખી ટીમ, અમારા આચાર્યો, ટ્રસ્ટી, વ્યવસ્થાપક સર્વે લગભગ પાછલા એક મહિનાથી મહેનત કરી રહ્યા છે અને આજે એ કાર્યક્રમની સફળતા દેખાઈ રહી છે. ઉપસ્થિત તમામનો હું અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રોતા મિત્રો, હું દિનેશભાઈ શાહ, રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા. આજે અહીં જે સરસ્વતી વિદ્યા મંદિરમાં જે ભવ્યથી જ્ઞાન મંદિર જ્ઞાન કુંભનું જે આયોજન કરવામાં આવ્યું છે એ માત્ર માંડવી નહીં, સમગ્ર દેશના લોકોને પ્રેરણારૂપ છે. વિજય કાકા, શાંતિલાલભાઈ ઘણા સમગ્ર ટીમ છે, એ ટીમે જે મહેનત કરી છે એ બધા લોકોને જોવા જેવું છે. અને ખાસ કરીને કારાણી કાકાને વિનંતી કરું છું કે માંડવીના લોકો જે જે એજ્યુકેશનમાં રસ ધરાવે છે, જે વાલીઓ પોતાના બાળકોને આગળ વધારવા માંગે છે, એ આ જો જ્ઞાનકુંભ જોશે તો એને ઘણું જાણવાનું મળશે. કાલાણી કાકાને અને સમગ્ર ટીમને જેટલા અભિનંદન આપીએ તો જે બાળકોએ મહેનત કરી છે, એના સ્ટાફે મહેનત કરી છે, એ બે નમો જ છે, એને સલામ હો. જે નાનામાં નાની જે આઈટમ છે, એ વાસણ, માટીના વાસણ એમ છે કુંભાર કરે એમ નહીં, અહીંયા વિદ્યાર્થીઓ માટીના વાસણ પણ બનાવે છે, સોનીના દાગીના, ખેતી, શાકભાજી, કોઈ વસ્તુ, દુનિયાની કોઈ વસ્તુ આ લોકોએ બાકી રાખી નથી. એટલે જેટલા અભિનંદન આપીએ, હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. જય જિનેન્દ્ર.
નમસ્કાર, હું ખનક ત્રિવેદી આપ સર્વેનું સ્વાગત કરું છું. અમારી શાળાએ જ્ઞાનકુંભ જ્ઞાનકુંભનું આયોજન કર્યું છે. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ મહેનત કરી છે. એનામાં તેઓએ ડિફેન્સનું કર્યું, ડિફેન્સના આર્મીનું કર્યું છે, રમકડા છે, ખાણીપીણીના સ્ટોલો છે, મહાકુંભના મહાકુંભ નો મેળો છે એના જેવી રચના કરી છે. અમારા શિક્ષકો, આચાર્યો બધાએ ખૂબ મહેનત કરી છે. અમારા હિરજી કાકા, ધર્મેશ ગુરુજી, બધા આચાર્યોએ ખૂબ જ મહેનત કરી છે. હું હું અત્યારે ખૂબ ખુશ છું કે બધી શાળા કે મારી શાળામાં જ્ઞાનકુંભ નો જ્ઞાનકુંભ થયો છે. બધી શાળામાં પણ આવો જ્ઞાનકુંભ થાય એવું હું ઈચ્છું છું.
માંડવીમાં આવેલું સરસ્વતી શિશુ મંદિર જે ભારતીય સંસ્કૃતિને એક, જેને કંઈ મારો તો વીસ વર્ષનો સંસ્થા સાથેનો અનુભવ છે કે ભારતીય સંસ્કૃતિમાં વણી લે એવી સંસ્થા છે. કારણ કે આજે જોઈએ તો પશ્ચિમી સંસ્કૃતિ એટલી આપણા ઉપર અને બાળકો ઉપર હાવી થઈ ગઈ છે, તો એ માધ્યમ આજે બાળકો ઉપર આપણો જે સંસ્કૃતિનો વારસો જળવાઈ રહે એના માટે આવા જે સરસ્વતી શિશુ મંદિર એ આવા કાર્યક્રમો દ્વારા બાળકોને એટલા પ્રભાવિત કરે છે કે આજે અમે વાલી તરીકે હું મારો આ અનુભવ કહું તો જે આજે જ્ઞાન મહાકુંભ જે જોજો છે એની અંદર ગણિત, આપણું પહેલાંનું જે વૈદિક ગણિત અને જે આચાર્ય પરંપરા, ગુરુ પરંપરા, જે અહીંયા તમે જ્ઞાન યજ્ઞનો લાભ લ્યો તો તમને પણ ખ્યાલ પડશે. કારણ કે જે આપણે કેલ્ક્યુલેટરમાં પણ દસ સેકન્ડની વાર લાગે જવાબ જોતા, એ બાળકો આજે અહીંયા જે કહીએ ને કે સેકન્ડના ચોથા ભાગમાં આજે આપે છે. તમે આ જ્ઞાન યજ્ઞનો લાભ લ્યો અને આ મેળાનો અને ઉત્સવનો પણ લાભ લ્યો. તો આ આપણી અહીંયા અભ્યાસ કરાવતા દીદીઓ, ગુરુજીઓ અને એટલા બધા હૃદયથી અભિનંદન અને આશીર્વાદ કે અમે નાના છીએ, આશીર્વાદ તો ન અપાય પણ અભિનંદન આપીએ કે આટલી બધી આ પશ્ચિમી સંસ્કૃતિની વચ્ચે રહી અને આજે આ સંસ્થાઓ ચલાવી રહ્યા છે, તો એ ટ્રસ્ટીગણનો પણ એટલો જ મોટામાં મોટો આભાર. મારી દીકરી વેદી પણ આજે હાજર છે, એમને કહીશ પણ આ ધોરણ દસમાં આજે અભ્યાસ કરે છે, બાલ વાટિકાથી અહીં અભ્યાસ કરે છે અને ધોરણ દસમાં પણ આજે આવી છે. પણ આ ભારતીય સંસ્કૃતિને વળગેલી સંસ્થા, તો હું ખૂબ ખૂબ દીદી ગુરુજીઓનો હું આભાર માનીશ કે આવી જ રીતે આપણી સંસ્કૃતિઓને વ્યાપ્ત કરતા રહે અને હંમેશા નવી પેઢીને આ વારસો આપતા રહે. આજે પ્રયાગરાજની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે અને અહીંયા જ્ઞાન મહાકુંભ એક પ્રયાગરાજની પ્રતિકૃતિના પણ દર્શન કરાયા, એનું પણ અમને જ્ઞાન આપ્યું કે આ એકસો ચુમ્માલીસમાં વર્ષનો પ્રયાગરાજનો જે મહાકુંભ છે એ પાછો ક્યારે આવશે અને એની વિશેષતા, મહાકુંભ ક્યાં ક્યાં, હરિદ્વાર, નાસિક, ઉજ્જૈન અને પ્રયાગમાં એ અમૃત કુંભમાંથી જે ચાર બિંદુ પડેલા હતા એ પ્રયાગ મહાકુંભના કઈ કઈ જગ્યાએ છે એનું પણ માહિતી ગુરુજીઓ અને દીદીઓ દ્વારા વિદ્યાર્થીઓના માધ્યમથી અમને વાલીઓને અને સમગ્ર દરેક અઢારે વર્ણની સમાજોને આવરી લેવામાં આવી છે. હું શું વાત કરું કે દરજી, કુંભાર, ડૉક્ટર જે જે હજી બાલ વાટિકામાં છે, જે હજી નાના બાળકો છે, એના માધ્યમથી આજે પ્રજાઓને જે સંદેશો આપે છે, હું તો અહીંયા આવી અને ગદગદ થઈ ગયો. અને છેલ્લા મારા તો બાળકો નાના હતા, બાલ વાટિકાથી ત્યારથી અભ્યાસ કરે છે, એનાથી પણ પહેલાં ટ્રસ્ટીગણથી જોડાયેલો છું અને આવા ઉમદા કાર્યો ટ્રસ્ટીગણ તેમજ દીદી ગુરુજીઓ કરતા રહે એવી ભગવાન મહા ભોલેનાથ પાસે, ઉમા પાસે પ્રાર્થના.